આપનું શું નામ છે બેન? શારદાબેન. ક્યાંથી આવો? ધોળકાથી આવો. અને કેટલા રૂપિયા લઈ આવ્યા? એકાવન હજાર રૂપિયા. બાપુને આપો.
આ એકાવન હજાર તારી નણંદને, ઘરવાળાની ફોઈને, ભાણેજને આપી દેજે. માએ હો ગણી શિકારી. હાલે બેટા.
બોલ મોગલ માતની.
દવા દુવા બે સમજી લેજો, ખાસ ધ્યાન રાખજો. કોઈ અંધશ્રદ્ધામાં ન જતા, રૂપિયા કોઈને દેતા ને. એક નંબરના ખોટી ના તાંત્રિક ને ભુવાન ભારાડી. હાચા ભુવા પાણી ન પીવે. હાચા ભુવા તમને સલાહ આપી હતી. હાચા ભુવા આવે મોગલધામે એમ નાખીને એને પકડાવી દો દાતાવાળાને કા પોલીસને. અને હવે તો કાયદો હારો કાઢ્યો છે અંધશ્રદ્ધા નાબૂદનો સરકારે, એટલે એ જાણ કરવાની. થોડાક જાગૃત થાવ. આ સમાજને ગેરમાર્ગે આ ખોટી નાવે દોર્યા છે. માં દુઃખ લેવા વાળી છે, માં કોઈ દુઃખ દેવા વાળી નથી. હશે રૂપિયા કામ આવે, પણ પહેલી બેટા ડોક્ટર ને પછી માં. હો, હાલો.